આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મીરાખેડી ગામના પ્રગતિશીલ પશુપાલક ડાંગી અમિતભાઈ દિવસમાં ત્રણસો લીટર દૂધ ભરી મહિને એક પોઈન્ટ પચાસ લાખની કરી રહ્યા છે કમાણી. આપના કામની શોખ બનાવી અને ધગશથી કામ કરીએ તો બધુંય શક્ય છે. આત્મનિર્ભર બનવા માટે કોઈ કામ નાનું નથી. ડાંગી અમિતભાઈ. મળતી માહિતી મુજબ મીરાખેડીના ડાંગી અમિતભાઈ ધોરણ બાર પાસ છે. વર્ષ બે હજાર પંદર દરમિયાન તેમની પાસે સાતથી આઠ ભેંસો હતી. ખેતીવાડી કરવા સહિત ભેંસોની બધી જવાબદારી એકલે હાથે ઉપાડતા હતા. તે સમયે દિવસનું સિત્તેર લીટર જેટલું દૂધ મળતું, પરંતુ આજે તેની પાસે ચાલીસ જેટલી ગાયો અને આઠ જેટલી ભેંસો છે. દિવસનું ત્રણસો લીટર દૂધ ડેરીમાં ભરે છે, જેમાંથી સાઈડ ખર્ચ બાદ કરતા તેમને મહિને એક પોઈન્ટ પચાસ લાખનો ચોખ્ખો નફો મળી રહે છે. અમિતભાઈની આ મહેનત અન્ય પશુપાલકો માટે પ્રેરણાદાયક છે. તેઓ પશુપાલન થકી ખેડૂતો પશુપાલકોની મહેનત અને વધતામાં સરકારશ્રીની આર્થિક, સાધનિક અને પશુપાલન માટેની સહાય ખેડૂતો પશુપાલકોને ઘણો ટેકો કરી રહી છે. હાલ અમિતભાઈએ ભેંસો ગાયોની તમામ પ્રકારની સાર સંભાળ કરવા માટે બે માણસોને મહિને વ્યક્તિ દીઠ સોળ હજારના પગાર સાથે રોજગારી પણ આપી છે. અમિતભાઈ પાસે એક ગીર ગાય, પાંચ સાહીવાલ, ત્રીસથી વધુ એચએફ સંકર ગાયો તેમજ આઠ જેટલી મહેસાણી ભેંસો છે. તેમની પાસે એકસો વીસ ફૂટ લંબાઈ અને ચાલીસ ફૂટ પહોળાઈ ધરાવતો તબેલો છે, જેમાં પાણીની ઓટોમેટિક સિસ્ટમ સેટ કરેલી છે. સાથે લાઇટ, દાણ પાણીની વ્યવસ્થા કરેલી છે. ગાયો ભેંસોને બેસવા માટે સીટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી એમને જરૂરી ગરમાવો પણ મળી રહે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.